જૈન દર્શન પ્રમાણે મોક્ષ સુધીનો રસ્તો ઘણો લાંબો છે, પણ સવાલ એ છે કે એની શરૂઆત ક્યાંથી થાય છે? તો ચાલો આજે આપણે એ જ પહેલા અને સાચું કહું તો સૌથી અગત્યના પગલાંની વાત કરીએ. એનું નામ છે સમ્યક દર્શન. કોઈપણ આધ્યાત્મિક યાત્રાનો સૌથી મોટો સવાલ શું હોય છે? એ જ કે ભાઈ, સાચો રસ્તો શરૂ ક્યાંથી થાય છે? જૈન દર્શનમાં આ સવાલનો જવાબ એકદમ સ્પષ્ટ અને ઊંડો છે. તો માની લો કે મોક્ષ આપણી મંઝિલ છે, પણ ત્યાં પહોંચવાનો નકશો એ શું છે? જૈન દર્શન આપણને એક ખૂબ જ સુંદર અને સ્પષ્ટ નકશો આપે છે, જે રત્નત્રય તરીકે ઓળખાય છે. આ છે એ ત્રણ રત્નો: સાચું જ્ઞાન, સાચું આચરણ અને જુઓ, સૌથી નીચે પાયામાં શું છે? સાચો વિશ્વાસ, એટલે કે સમ્યક દર્શન. હવે જરા વિચારો, આપણું જ્ઞાન ગમે તેટલું ઊંડું હોય, આપણું આચરણ ગમે તેટલું શુદ્ધ હોય, પણ જો આપણી દ્રષ્ટિ જ ખોટી હોય, જો પાયો જ કાચો હોય, તો એની પર બનેલી ઇમારત ટકી શકે ખરી? ક્યારેય નહીં. એટલે જ આ પાયાને સમજવો ખૂબ જ જરૂરી બની જાય છે. આખરે આ સમ્યક દર્શન છે શું? શા માટે એને આટલું બધું મહત્વ આપવામાં આવ્યું છે? ચાલો સમજીએ. જૈન આગમોમાં એક ખૂબ જ સશક્ત સૂત્ર આવે છે, દર્શનમ મૂલોધમ્મ. એટલે કે ધર્મનું મૂળ જ દર્શન છે, સાચી દ્રષ્ટિ છે. એનો સીધો અર્થ એ થયો કે ધર્મની શરૂઆત કોઈ ક્રિયાકાંડથી નથી થતી, પણ સાચી સમજ અને સાચા દૃષ્ટિકોણથી થાય છે. બધું જ અહીંથી શરૂ થાય છે. પણ અહીં એક વાત ખાસ સમજવા જેવી છે. સમ્યક દર્શન એટલે કોઈએ કહ્યું ને આપણે આંખ બંધ કરીને માની લીધું, એવું બિલકુલ નથી. ના, આ કોઈ અંધશ્રદ્ધા નથી. આ તો છે વાસ્તવિકતાને એના સાચા સ્વરૂપમાં જોવાની સ્પષ્ટતા, એકદમ ક્લિયર વિઝન. આત્મા શું છે, આ બ્રહ્માંડ કઈ રીતે ચાલે છે, કર્મોનું બંધન કેમ થાય છે, આ બધાના મૂળભૂત સત્યો પર જે અતૂટ વિશ્વાસ બેસે ને, એનું નામ છે સમ્યક દર્શન. અને મજાની વાત એ છે કે સમ્યક દર્શન કોઈ એક જ પ્રકારનું નથી હોતું. આત્મા પર જે કર્મો ચોંટેલા છે એની સ્થિતિ કેવી છે, એના આધારે તેના અલગ અલગ પ્રકારો પાડવામાં આવ્યા છે. ચાલો આ જરા ગહન વિષયને થોડો સરળ બનાવીએ. આને સમજવા માટે મોહ પેદા કરનારા કર્મના બે શબ્દો પકડવા જેવા છે. પહેલું છે ઉપશાંત, એટલે કે કર્મોને દબાવી દેવા, જેમ પાણીમાં કાદવ નીચે બેસી જાય, પણ હોય તો ખરો જ, બરાબર? અને બીજું છે ક્ષય, એટલે કે કર્મોનો જડ મૂળથી નાશ કરી દેવો. બસ, આ બે સ્થિતિઓ જ સમ્યક દર્શનના પ્રકાર નક્કી કરે છે. તો જુઓ, આના પરથી જ પ્રકારો નક્કી થાય છે. જ્યારે મોહ પેદા કરનારા કર્મોને માત્ર દબાવી દેવામાં આવે ત્યારે ઔપશમિક સમ્યક દર્શન થાય. પણ આ કેવું? કામચલાઉ, અસ્થાયી. પણ જ્યારે એ જ કર્મોનો જડ મૂળથી નાશ થઈ જાય ને, ત્યારે ક્ષાયિક સમ્યક દર્શન પ્રાપ્ત થાય છે. અને આ આ સર્વોચ્ચ છે, કાયમી.
અને હા, આ બેની વચ્ચે પણ એક સ્થિતિ છે જ્યાં અમુક કર્મો દબાયેલા હોય અને અમુકનો નાશ થયો હોય. એને કહેવાય ક્ષયોપશમિક. સારું, આ તો થઈ આંતરિક સ્થિતિની વાત. પણ જે વ્યક્તિને સમ્યક દર્શન પ્રાપ્ત થયું હોય એના જીવનમાં શું ફેરફાર આવે? એના વર્તનમાં શું દેખાય? એને ઓળખાય કેવી રીતે? કહેવાય છે કે જેની દૃષ્ટિ સાચી થઈ જાય એનામાં મુખ્યત્વે ચાર ગુણો આપોઆપ ખીલી ઉઠે છે, જાણે કે એના વ્યક્તિત્વનો ભાગ બની જાય છે. પહેલો ગુણ છે પ્રશમ, એટલે ક્રોધ, માન, માયા, લોભ જેવા આવેગો એકદમ શાંત થઈ જાય અને એક અદ્ભુત શાંતિનો અનુભવ થાય. બીજો છે સંવેગ, સંસારની મોહ માયાથી ડર લાગે અને મોક્ષના માર્ગ પર ચાલવા માટે અંદરથી જ એક જોશ જાગે. ત્રીજો અનુકંપા, દુઃખી જીવોને જોઈને હૃદયમાં કરુણા છલકાય. અને ચોથો છે આસ્તિક્ય, તત્વજ્ઞાન પર અને આત્માના અસ્તિત્વ પર અતૂટ શ્રદ્ધા બેસી જાય. અને વાત અહીં પૂરી નથી થતી. આ ચાર મુખ્ય ગુણોની સાથે બીજા આઠ અંગ કે વિશેષ ગુણો પણ જોડાયેલા છે, જે સમ્યક દ્રષ્ટિને વધુ મજબૂત અને પરિપક્વ બનાવે છે. જેમ કે નિશંકા, સત્ય પર કોઈ શંકા જ ન રહે. નિકાંક્ષતા, કોઈ પણ ભૌતિક સુખની લાલસા જ મરી જાય. નિર્વિચિકિત્સા, કોઈના દુર્ગુણો કે શારીરિક સ્થિતિ જોઈને જરા પણ ઘૃણા ન થાય. અને અમૂઢ દૃષ્ટિ, એટલે કે ખોટા માર્ગો અને ચમત્કારોથી ક્યારેય ભ્રમિત ન થવાય. આગળના ચાર ગુણો બીજાઓ સાથેના આપણા વ્યવહારને દર્શાવે છે. ઉપગુહન, એટલે કે બીજાના દોષોને જાહેર કરવાને બદલે એને ઢાંકવા. સ્થિતિકરણ, કોઈ ધર્મના માર્ગથી ડગી રહ્યું હોય તો તેને ધિક્કારવાને બદલે પ્રેમથી સ્થિર કરવું. વાત્સલ્ય, પોતાના જેવા જ ધર્મના માર્ગ પર ચાલનારા લોકો પ્રત્યે નિસ્વાર્થ પ્રેમ રાખવો. અને છેલ્લે પ્રભાવના, પોતાના જ્ઞાન અને આચરણથી ધર્મનો પ્રભાવ વધારવો. તો આ બધા ગુણોને જોયા પછી એક વાત તો એકદમ સ્પષ્ટ થઈ જાય છે કે સમ્યક દર્શન એ કોઈ મંઝિલ નથી, એ તો માત્ર એક માન્યતા પણ નથી. સાચું કહીએ ને તો એ તો એ દરવાજો છે જ્યાંથી આત્મશુદ્ધિની અસલી યાત્રા શરૂ થાય છે. આ એક એવો મજબૂત પાયો છે જેના પર જ્ઞાન અને ચારિત્રની આખી ઇમારત ચણાય છે. આ બધી વાત પછી એક સવાલ વિચારવા જેવો છે. આપણે જે દુનિયાને, જે વાસ્તવિકતાને આપણી આંખોથી જોઈએ છે, શું એ જ અંતિમ સત્ય છે કે પછી સાચી દ્રષ્ટિ કેળવવાથી કોઈક તદ્દન અલગ જ વાસ્તવિકતા દેખાતી હશે?